આજની આ પત્રકાર પરિષદ માં સૌ પત્રકાર મિત્રો નું ભારતીય જનતા પાર્ટી વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ આજની આ

આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ સૌનું સ્વાગત વિનંતી આજે સાહસ અને શૌર્યના પ્રતીક હિન્દુ હૃદય સમ્રાટ અને મહાન યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજની પણ કોટી કોટી વંદન કરું છું મિત્રો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કન કર્તવેઆ આધારિત રિફોર્મ એક્સપ્રેસ બજેટ તાજેતરમાં જ રજૂ થયું છે દેશના સસ્ પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ભારતના વિકાસ માટે ગુજરાતના વિકાસ મંત્રનો એક પાયો નાખ્યો હતો ને ગુજરાતના મુખ્યમંત્રી પટેલ ના માર્ગદર્શનમાં નાણા મંત્રી અંદાજપત્ર ને ગુજરાત ની સાડા ચાર કરોડ જનતા ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ આવકારીએ છીએ ત્યારે ગયા વર્ષ કરતા દસ પોઈન્ટ બે ટકાની

બનાવવાનો સફળ પ્રયાસ મિત્રો આ બજેટમાં થયો છે અત્યાર સુધીમાં વિકાસની રાહ પર જ્યાં ગુજરાત છે તેનાથી વધુ ગતિએ ક્વોન્ટમ જમ્પ સાથે આગળ વધવાનું પ્રતિબિંબ આ બજેટમાં જીલાઈ રહ્યું છે આ દેશના જીડીપીમાં ગુજરાતનો ફાળો 8.2% છે

વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે સાકાર થઈ રહ્યું છે ત્રણ પોઈન્ટ પંદર લાખ નવા આવાસની જાહેરાત કરવામાં આવી છે પંચોતેર લાખ કુટુંબોને મફત અનાજ પચાસ નવા ધનવંતરી છે ગુણવત્તા આરોગ્ય સેવાઓ દ્વારા સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાની રાજ્ય સરકારની જયારે છે ત્યારે પ્રધાનમંત્રી જન અને મુખ્યમંત્રી અમૃત મા યોજના હેઠળ

શકે તે માટે કિસાન ક્રેડિટ અંતર્ગત વ્યાજ સહાય આપવામાં પંદરસો ને ઓગણચાલીસ કરોડ ની આ મિત્રો આવકારીએ છીએ ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા ખેડૂતોને મધ્યમ વર્ગ અને ઉદ્યોગોને ધ્યાનમાં રાખીને તાજેતરમાં જ મહત્વની નીતિગત નિર્ણયો જે લેવામાં આવ્યા છે ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીની નવી અવિભાજ્ય પ્રતિબંધિત શરત ની જમીનોમાં હવે સ્વમેળે જૂની શરત જ ગણાશે આ ખૂબ મોટો ઐતિહાસિક નિર્ણય છે મિત્રો આનાથી ખેડૂતોને એ પ્રીમિયમ ભરવાથી એ મિત્રો મુક્તિ મળવાની છે અનાજ સંગ્રહથી લઈને રાજ્યના ચાર ઝોનમાં બાયો સીએનજી પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે જેનાથી પશુપાલકોને પૂરક આવક તેમજ વાહનો માટે ગ્રીન ફ્યુલ મિત્રો ઉપલબ્ધ થવાનું છે ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર કે ગુજરાતને વિશેષ પ્રાધાન્ય જયારે આપવામાં આવ્યું છે ત્યારે મહિલા પ્રતિનિધિત્વને પ્રોત્સાહિત કરવા રાજ્યની આઈટીઆઈમાં અભ્યાસ કરતી તમામ દીકરીઓ માટે નવી નવ કૌશલ્ય લક્ષ્મી યોજનાની આ જાહેરાત કરવામાં આવી છે નમો લક્ષ્મી આ યોજનાના અસરકારક અમલીકરણમાં નવ થી બાર માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને શાળાના પ્રવેશમાં છેલ્લા બે વર્ષમાં એ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે મારા આદિવાસી ભાઈઓ બહેનો ની વાત કરીએ તો ભગવાન બિરસા મુંડા ની એકસો પચાસ મી જન્મ જયંતિ વર્ષમાં આદિવાસી વિસ્તારોને ને વિકાસ ની મુખ્ય ધારામાં લાવવા પાંત્રીસ હજાર કરોડ થી વધુ રૂપિયા ફાળવવામાં આવતા આવ્યા છે ચાર આદિવાસી જિલ્લામાં અઢાર તાલુકા અવસર માટે આદિવાસી વિસ્તારોમાં પાંચ નવી જીઆઈડીસી સ્થાપવામાં આવી છે આનો મતલબ એ થયો મિત્રો કે કોઈ પણ વિસ્તાર એ વિકાસ થી વંચિત ના રહી આદિવાસી વિસ્તારમાં દીકરા દીકરોને સારી નોકરી મળી રહે

કુમારોને આ લાભ આપવામાં આવે છે આ શિષ્યવૃત્તિનો લાભ વધુ કુમાર વિદ્યાર્થીઓને પહોંચાડવા માટે તેઓની વાર્ષિક આવક મર્યાદામાં જે બે લાખ પચાસ હાજર થી વધારીને છ લાખ સુધી કરવામાં આવી છે મિત્રો આનો આના કારણે નાના નાના સમાજના લોકોને ખૂબ વ્યાપક રીતે આ લાભ મળી રહે એ દિશામાં સરકારનું ખૂબ મહત્વપૂર્ણ પગલું લીધું છે શિક્ષણની વાત કરીએ રાજ્યમાં સોળ નવી સરકારી કોલેજો શરૂ કરવામાં આવશે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત તેજસ્વી વિદ્યાર્થીઓને સહાય માટે ચારસો કરોડ ની જોગવાઈ રાજ્યમાં બસો નવસો છવ્વીસ નવી પીએમ શ્રી શાળાઓ સ્થાપવામાં આવશે ગાંધીનગર ખાતે દેશની સૌથી મોટી અત્યાધુનિક લાઇબ્રેરી સ્થાપવામાં આવશે બે હજાર જેવી નવી આંગણવાડી માટે ત્રણસો સાહીઠ કરોડ જોગવાઈ મિત્રો કરવામાં આવી છે ઇન્ડસ્ટ્રીઝ માટે દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઓગણીસ યોગદાન

મિની જેટઝી નું એ નવીનીકરણનું આયોજન છે મિત્રો વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ રાજ્યની 48% થી વધારે વસ્તી એ શહેરી વિસ્તારમાં વસે છે રાજ્યમાં આવેલ મોટા શહેરોનું ભારણ ઘટે અને રોજગારીની નવી તકો ખુલે તે હેતુથી મુખ્ય શહેરો નજીક આધુનિક સુવિધાઓ સાથે પાંચ નવા સેટેલાઇટ ટાઉન વિકસાવવામાં આવશે કલોલ સાણંદ સાવલી બારડોલી અને મિત્રો 1155 કિમી

અમિતભાઈ શાહ ના પ્રયાસ મળ્યો અમદાવાદ માટે બારસો કરોડ થી વધુ રૂપિયાની મિત્રો ફાળવણી કરવામાં આવી છે તે જ રીતે ટુરિઝમ હોય ગુજરાત આજે ઔદ્યોગિક રાજ્યની ધાર્મિક અને આધુનિક પ્રવાસનનું વૈશ્વિક કેન્દ્ર બની રહ્યું છે ત્યારે બે બાવીસ કરોડ થી વધુ પ્રવાસીઓ રાજ્યના ગુજરાત રાજ્યના મહેમાન બન્યા છે ગુજરાત પાસે કચ્છનું રણ એ સૌંદર્ય અને દરિયામાં મોજા સુધી આપણે જોયું છે સૂર્ય મંદિરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની સફર આપણે જોઈ છે ગીરની ગજના સોમનાથ સુધીનું એ પ્રાકૃતિક વૈવિધ્ય અને સંસ્કૃતિનો અદિત્ય સંગમ મિત્ર જ્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો ત્યારે જે રીતે ટુરિઝમ ઇકો સિસ્ટમ વિકસી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર જે ઘોષણા થઈ ચુકી છે ત્યારે માન્ય વડાપ્રધાન ના વન સ્ટેટ વન ગ્લોબલ ડેસ્ટિનેશન આ વિઝન ને સાકાર કરવા એ સોમનાથને ગ્લોબલ ડેસ્ટિનેશન તરીકે

સર્વ સમાવેશી અને સર્વ સુખાય સર્વ હિતાએ આ બજેટ આપવા બદલ એ ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને નાણાં મંત્રી શ્રી કનુભાઈ પટેલને તેમજ સમગ્ર ભારત સર ભારતીય જનતા પાર્ટીની સરકારની આ ટીમને ગુજરાત પ્રદેશ ભાજપ તરફથી એ અભિનંદન આપું છું આભાર છું